જે સ્ત્રી આ 15 વસ્તુ બીજાને આપે છે તેનો પતિ કંગાળ થઈ જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક વસ્તુઓનો ઉપયોગ ક્યારે બીજા પાસેથી માંગીને ન કરવો જોઈએ. આજે અમે તમને એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવીશું જે કોઈની પાસેથી ન લેવી જોઈએ અને ન કોઈને આપવી જોઈએ. તે વસ્તુઓ વિશે જાણીએ એ પહેલા તમને નમ્ર વિનંતી છે કે આ વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. નંબર 1, ઘડિયાળ. vastu અનુસાર ઘડિયાળનો સંબંધ સારા કે ખરાબ ભાગ્ય સાથે હોય છે, એટલા માટે આ કોઈને ન આપવી જોઈએ, કારણ કે આમ કરવાથી તમારું સૌભાગ્ય આ વ્યક્તિ પાસે જઈ શકે છે. આવી સ્થિતિમાં તમારા જીવન પર વિપરીત અસર પડી શકે છે. નંબર 2, હળદર. જ્યોતિષશાસ્ત્ર અનુસાર હળદરનો સંબંધ ગુરુ સાથે છે. હળદરનું દાન કરવાથી ગુરુનો દોષ લાગે છે. જ્યોતિષશાસ્ત્રમાં ગુરુને સૌથી શુભ ફળ આપનાર માનવામાં આવે છે. આના દ્વારા વ્યક્તિને ધન, જ્ઞાન, માન અને કીર્તિ મળે છે. જો બૃહસ્પતિ દોષિત હોય તો ઘરમાં ધનની અછત રહેશે અને માનસન્માનમાં ઘટાડો થશે. આવી સ્થિતિમાં રસોડામાં રાખેલી હળદર ક્યારે કોઈને દાનમાં ના આપો. નંબર 3, બૂટ અને ચંપલ. ક્યારે કોઈ બીજાના બૂટ અને ચંપલ માંગીને પહેરશો નહીં. એવું માનવામાં આવે છે કે પગમાં શનિ વાસ કરે છે અને તેને ઉછીના લીધા પછી કોઈ બીજાના ચંપલ પહેરવાથી શનિનો પ્રકોપ થઈ શકે છે. નંબર 4, ચોખા. વાસ્તવમાં ગરીબોને ચોખા આપવાનું સારું માનવામાં આવે છે. તે બ્રાહ્મણો અને દરિદ્ર નારાયણના ભોજન માટે મંદિરમાં દાન કરવામાં આવે છે. પરંતુ ઘરમાં રાખેલા ચોખા ઉધાર આપવા અથવા તો કોઈ વિશેષ હેતુ વિના કોઈને આપવા તે શુભ નથી. વાસ્તુમાં ચોખા શુક્ર ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં શુક્રને ઐશ્વર્ય અને ભૌતિક સુખનો કારક માનવામાં આવે છે. ઘરમાં ચોખા ખાલી થઈ જવાથી અથવા તો પડોશીને ઉધાર આપવાથી શુક્રદોષ થાય છે. શુક્રના દોષને લીધે તમને પથારીમાં આરામ નહીં મળે, પરિવારમાં વિવાદો શરૂ થશે અને તમે જીવનમાં આનંદ અનુભવી શકશો નહીં. મન હંમેશા ઉદાસ રહેશે. તેથી ઘરમાં ચોખા ખાલી થાય એ પહેલા તેને મંગાવી લ્યો અને કોઈને ઉધાર ન આપો. જો તમારે દાન કરવું હોય તો પહેલા ઘરમાં ભગવાનને અર્પણ કરો અને પછી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરો. એકવાર ભગવાનને અર્પણ થઈ જાય તે પ્રસાદ બની જાય છે.
તે કોઈપણ વ્યક્તિને આપી શકાય છે. નંબર 5 છે ઘરેણાં. વાસ્તુશાસ્ત્ર અનુસાર ક્યારે પોતાની પત્ની, બહેન અથવા તો માતાના ઘરેણાં કે કપડાં કોઈને ઉધાર ન આપવા જોઈએ. આમ કરવાથી ઘરેણાંની સાથે સુખ અને સમૃદ્ધિ, ધન અને ઐશ્વર્ય પણ દૂર થાય છે અને ભાગ્ય પર વિપરીત અસર પડે છે. નંબર 6, સાવરણી. વાસ્તુશાસ્ત્ર અનુસાર સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. સાવરણી ઘરમાંથી ગરીબી દૂર કરવાની સાથે સાથે સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ લાવે છે. તેથી સાવરણી કોઈને ન આપવી જોઈએ, કારણ કે સાવરણીની સાથે દેવી લક્ષ્મી તે વ્યક્તિના ઘરે ચાલ્યા જશે. નંબર 7, લગ્નની વસ્તુ. એવું કહેવાય છે કે જ્યારે પણ પરિણીત મહિલાના લગ્ન થાય ત્યારે લગ્ન સમયે મહિલાઓ સૌથી પહેલા તેના પતિના હાથમાંથી સિંદૂર લગાવે છે. તેઓએ પોતાનું સિંદૂર ક્યારે કોઈને ન આપવું જોઈએ. એટલે કે તે જે ડબ્બીમાંથી સિંદૂર લગાવે છે તેમાંથી બીજા કોઈને પણ સિંદૂર લગાવવાની મંજૂરી આપવી જોઈએ નહીં. ભગવાનને સિંદૂર કે નવી ડબ્બી ચઢાવવામાં કોઈ વાંધો નથી. આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે મહિલાઓએ કોઈની સામે સિંદૂર ન લગાવવું જોઈએ. સ્ત્રીઓએ તેમની કાજલ કોઈની સાથે શેર કરવી જોઈએ નહીં, પછી ભલે તે તમારા પરિવારનો સભ્ય હોય. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી પતિનો પ્રેમ ઓછો થવા લાગે છે, બંને વચ્ચે ઝઘડા અને મતભેદની સ્થિતિ સર્જાય છે. સિંદૂરની જેમ બિંદી પણ સ્ત્રીઓનું લગ્નનું પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે તેને ક્યારે કોઈના માથા પરથી હટાવીને પોતાના કપાળ પર શણગારવું જોઈએ નહીં. નંબર 8, સોય. આ નાની વસ્તુ મોટા ઘાનું કારણ બની શકે છે. મફતની સોયના ઉપયોગથી જીવનમાં નકારાત્મકતા વધે છે અને પ્રેમ સંબંધોમાં વિવાદો થાય છે. વૈવાહિક સંબંધોમાં અણબનાવ આવવા ઉપરાંત તે આર્થિક નુકસાન પણ કરી શકે છે. એટલા માટે ક્યારે ઉધાર લઈને સોયનો ઉપયોગ ન કરો. નંબર 9, મીઠું. પડોશીઓને મીઠું અને ખાંડની સૌથી વધુ જરૂર હોય છે, પરંતુ રસોડામાં રાખેલું મીઠું કોઈને પણ દાન ન કરવું જોઈએ. રસોડામાં ઉપયોગ માટે રાખવામાં આવેલ મીઠું ન આપવું જોઈએ. તેનું કારણ એ છે કે જ્યોતિષમાં મીઠાને રાહુ સાથે સંબંધિત માનવામાં આવે છે.
જો ઘરમાં મીઠું ન હોય તો રાહુની અસર થવા લાગે છે. રાહુના પ્રભાવથી તમારી બુદ્ધિ બગડવા લાગશે. તમારા મનમાં ખોટા વિચારો આવવા લાગશે. જુગાર, સટ્ટાબાજીના વિચારો તમારા મનમાં આવવા લાગશે. જેથી રાહુને શાંત રાખવા માટે પ્રયત્ન કરો કે ઘરમાં ક્યારે મીઠું ખાલી ન થાય અને તેને કોઈને ઉધારમાં ન આપો. નંબર 10, લોખંડ. લોખંડને શનિ સાથે સંબંધિત માનવામાં આવે છે અને તેને કોઈની પાસેથી મફતમાં લેવું એટલે કે શનિદેવનો પ્રભાવ વધારવો. તેથી લોખંડનો મફત ઉપયોગ ગરીબી લાવે છે. જ્યારે લોખંડની માંગ વ્યક્તિને આર્થિક મોરચે નબળી બનાવે છે. નંબર 11, સરસવનું તેલ. શનિના પ્રકોપથી બચવા માટે તમારા ઘરના રસોડામાં સરસવનું તેલ ક્યારે સમાપ્ત ન થવા દયો. ઉપરાંત તેને કોઈ પડોશીને ઉધાર આપશો નહીં. જ્યારે તમે તેને શનિ મંદિરમાં અર્પણ કરવા માંગતા હોવ અથવા તો પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો, ત્યારે જ તેને ઘરની બહાર લઈ જા. ઘરમાં રાખેલું તેલનું દાન કરવાથી તમે શનિના પ્રકોપનો શિકાર બની શકો છો. શનિના પ્રકોપની નિશાની એટલે બિનજરૂરી ટેન્શન, દરેક કામમાં અવરોધો કે પૂર્ણ થયેલું કામ બગડવું. આવી સ્થિતિમાં શનિને શાંત કરવાના ઉપાય કરો અને ઘરમાં સરસવનું તેલ ખાલી ન થવા દેવું. મંગળવારે અને શનિવારે ક્યારે પણ સરસવનું તેલ ન લાવો અને આ દિવસે કોઈને દાન ન કરો. નંબર 12 છે રૂમાલ. વાસ્તુશાસ્ત્ર અનુસાર રૂમાલનો ઉપયોગ ન તો કોઈની પાસે માગીને અને ન તો કોઈને ભેટ તરીકે આપવો જોઈએ. આનાથી તેમની વચ્ચે મતભેદ વધે છે, સંબંધો બગડે છે. એટલા માટે ન તો કોઈની પાસે રૂમાલ માંગો અને ન કોઈને તમારો રૂમાલ આપો. નંબર 13, લસણ અને ડુંગળી ના આપવી જોઈએ. જ્યોતિષ શાસ્ત્રમાં કહેવાયું છે કે લસણ અને ડુંગળી સૂર્યાસ્ત પછી કોઈને પણ ન આપવી જોઈએ. તે કેતુ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. કેતુ ગ્રહ મેલીવિદ્યા સાથે સંબંધિત છે અને સૂર્યાસ્ત પછી ભૂલથી પણ કોઈને કેટલીક વસ્તુઓ ના આપવી જોઈએ. આવું કરવાથી તમારે દેવી લક્ષ્મીની નારાજગીનો સામનો કરવો પડી શકે છે. નંબર 14, રસોડાની વસ્તુઓ. ઘરના રસોડામાં રાખવામાં આવેલી વસ્તુનો સીધો સંબંધ ભાગ્ય સાથે હોય છે. આવી સ્થિતિમાં રસોડામાં રાખેલી કેટલીક ખાસ વસ્તુઓ બીજાને આપવાનું ટાળવું જોઈએ. આમાં તવો, ચીપિયો અને વેલણ વગેરે છે.
આ વસ્તુઓ બીજાને આપવાથી માતા અન્નપૂર્ણા નારાજ થાય છે. આ સાથે માતા લક્ષ્મી પણ ઘરની બહાર નીકળી જાય છે. તેથી રોટલી બનાવવા માટે વપરાતી વસ્તુઓ કોઈની સાથે શેર ન કરવાનો પ્રયાસ કરો. નંબર 15. સાંજના સમયે પૈસા ઉધાર ન આપો. જો તમારી ક્ષમતા હોય તો કોઈની મદદ કરવામાં કોઈ વાંધો નથી, પરંતુ જ્યોતિષનું માનવું છે કે સૂર્યાસ્ત પછી કોઈને પણ પૈસા ન આપવા જોઈએ. પૈસાનો સીધો સંબંધ દેવી લક્ષ્મી સાથે છે અને સૂર્યાસ્ત પછી પૈસા આપવાથી ઘરમાં બરકત બંધ થઈ શકે છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી તમને પસંદ આવી હશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી અને તમારા મિત્રોને, સ્નેહીજનોને શેર કરી શકો છો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.